જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સમયની વાત કરું તો શરૂઆતથી લઈને, એટલે કે પ્રાચીન કાળમાં બધા તમે જુઓ કે શિકાર કરીને માંસાહાર, એટલે બધા અલગ અલગ શિકાર કરીને ખાતા. તો સમયે સમયે યોગ્ય યોગ્ય વાત કરું તો અત્યારે જોવા જાવ તો અત્યારે આપણે ખાવામાં આપણે ઘણું બધું છે. આપણે ફળ ફળાદીમાં આપણે જોયું ફ્રૂટ છે, બરોબર છે. પછી પૌષ્ટિક આહારમાં આપણે જોઈ બધું લીલા શાકભાજી છે, પછી બીજી વસ્તુ જોઈએ કાજુ બદામ છે, અખરોટ છે. તો આ જેવી વસ્તુ ઘણી બધી વસ્તુ છે જેનાથી આપણે શરીર તંદુરસ્તી રહી શકે છે અને આપણે ખાઈ શકીએ. છતાં પણ અત્યારનો યુગ અત્યારે જોવા જઈએ તો બધા કહેવાય કે માંસાહારી, એટલે કે માંસ મટન ને એવું બધું ખાય છે, મુરગી ને એવું જ ખાય છે. આ બધું અલગ અલગ ઘણા બધા પશુઓની વાત કરું જેમનો શિકાર કરીને ખાય છે. એમના મૃત્યુ પછી એમને જે કાંઈ પણ જ્યાં પણ કતલખાના છે, આ તે નાનું મોટું છે, ત્યાં ઓલું કરીને બધું સપ્લાય કરવામાં આવે છે. મારો કહેવાનો તાત્પર્ય એટલો છે કે આપણે ખાવામાં ઘણું બધું છે, આપણે પૌષ્ટિક આહાર છે, શાકભાજી ઘણું બધું છે અત્યારે. એટલે જ મેં પેલા યુગની વાત કરી કે યુગે યુગે સમયે સમયે એ યુગમાં હતું તે જ્યારે શિકાર કઈ અન્ન નહોતું, બરોબર, તો એ વખતે પણ માંસાહારી ન ખાવું જોઈએ, પણ એ વખતે કઈ નહોતું તો પરિસ્થિતિ આપણે સમજી શકીએ છીએ. પરંતુ આજનો યુગની વાત કરું, આજની જનરેશનની વાત કરું તો આજે ઘણું બધું છે, શારીરિક રીતે તંદુરસ્તી રહી શકે, છતાં પણ માણસો આ બધું ખાય છે. તો કહેવાનું તાત્પર્ય આ બધું આપણે ખાવી છીએ ક્યારે? તો કહેવાનો મિનિંગ કે આપણે ખાવી છીએ ત્યારે જ ઉપરથી બધું એ બધું ઉપરથી એમ કે તૈયાર ને એવું કરે છે અને આપણે ખાઈએ છીએ ત્યારે જ કરે છે. જો આપણે ખાઈએ જ નહીં તો ઉપરથી ક્યાંથી આવવાનું છે? તો મારો કહેવાનો તાત્પર્ય એટલો છે કે તમે બધા જાગૃત થાવ. અને આ બધા પશુઓ, હું મારી પોતાની જાતની જ વાત કરું તો મેં જોયેલું કે નાના મોટા વાહન હોય છે તેમાં પાછળની છોટા હાથી કે હોય કે ઘણું બધું નાના મોટા વાહનમાં પિંજરા જેવું ફોરવેલું હોય છે અને એમાં મુરઘી રાખેલ હોય છે. એટલે આમ જીવતી જાગતી મુરઘીને એવું લઈ જતા હોય જ્યાં બધું જ્યાં ખાવાનું ને વેચાતું હોય છે, તો જીવતી મુરઘીને કાપે ને આ બધું થાય છે. તો વિચાર કરો, એક જીવ છે. એક વસ્તુ યાદ રાખજો હંમેશા, આત્મા આત્મા બધાનો એક છે, જીવ બધાનો એક છે, ખાલી શરીર તો પ્રાણી, તો કે ગાય છે તો ગાયને એ પ્રમાણનું શરીર આપ્યું છે, પણ આત્મા આપણી જેવો જ છે. આત્મા મુરઘીની વાત કરું તો એનો જીવ તો પણ એ એ પણ જીવ અને આપણો જીવ, બધાનો જીવ એક જ છે. તો છતાં મને ત્યારે જોઈને એવું લાગતું હોય કે આ ખરેખર આ જીવને આ બધું આપણે પ્રાણી અત્યારે કહેવાય ને કે આપણે એક પાપમાં જઈએ, પણ આ તો ખરેખર આપણે જાતે જ વિચારવાનું છે. એટલે આ ઘણી કહેવાય ને કે આ જીવન દરમિયાન અને આ યુગ દરમિયાન શરમજનક વાત છે. તેથી બધામાં જાગૃતતા આવે. તેથી આ મેં વીડિયો બનાવ્યો છે કે બધા કે બધા જાગૃતતા લાવે અને ઘણું બધું ખાવા માટે પૌષ્ટિક આહાર છે, તો બધા આહાર સારો લે. અને આ તમે પશુ વિશે, પ્રાણી વિશે વિચારો, તમે પ્રાણ હત્યા ન કરો. એ બચારા આપણી જેમ જ જીવ છે. યુગની વાત કરું, જન્મની વાત કરું ને તો કહેવાય છે ને કે ચોર્યાસી લાખ યોની જન્મ એટલા છે. એક વસ્તુ માણસ વિચારજો કે અત્યારે આપણો જન્મ મનુષ્યનો છે, કદાચ હું કોઈનું ખોટું નથી વિચારતો, પણ કદાચ આપણો આવતી સાલ ગાયનો જન્મ હશે તો આપણે ફેર શું? તો કે આપણને ખબર ન હોતી એ વખતે. ધારો કે અત્યારે મારો ગાયનો જન્મ, મને ખબર નથી કે પાછલા જન્મમાં મારું શરીરનો અવતાર એટલે કે મારો મનુષ્યનો અવતાર હતો. ફેર એટલો જ, પણ એક વખત એ દ્રષ્ટિએ વિચારી જોયું, એક વખત મુર્ગીની દ્રષ્ટિએ વિચારી જોયું. એક વસ્તુ એ વિચારો કે જો તમે આ જન્મ તમારો આ છે અને આવતા જન્મમાં તમે મુર્ગીનો અવતાર લઈને થયા અને તમને બધું યાદ છે કે ઓલા ગયા જન્મમાં હું કે મનુષ્ય હતો અને આ આ જન્મ આવું થાય, તો તમને ખરેખર કેવું લાગશે કે ખરેખર આ આ વસ્તુ ન થવું જોઈએ, કારણ કે પોતાને ઉપર વીતી. પણ હું એ જ કહું છું કે આજના યુગમાં આ બધું ઘણું સમજાવવાનું જરૂરી છે. તો કે પોતાની દરેક જીવમાં એવું જ માનો, કારણ કે આપણે ઈશ્વરના જ અવતાર છીએ, ઈશ્વરના જ બધા જ અંશ છીએ, તો પોતાનું જ છે એવું વિચારીને ચાલો અને જાગૃતતા લાવો અને સમાજનું કલ્યાણ થાય. અને આપણે કહેવાય કે એક આમ આપણું શરીર, આપણું મન, આપણું કહેવાય કે આત્મા એક પવિત્ર રહે ને એવી કોશિશ કરો. રાધે રાધે.